રાપ છે માંડવી પાડવાની, જે 26ની જારી આવે, કોઈ પણ જારીની નીચે રાપ આવે, નીચે આ હાંગડીવાળી. પછી એની પાછળ જે ઓલું ગેલ્વેનાઇઝનું રૂલ પડેલ છે બનાવવાનું, એ રૂલ આવે, એ આપણે વ્યાજબી ભાવમાં આપવાની છે. નવી જ બનાવીએ કમ્પ્લીટ, તૈયાર અહીંયા જ કરીએ, હજી જો કામ ચાલુ જ છે. ગેલ્વેનાઇઝનું રૂલ આવે, 80 કિલા જેવો વજન આવે રૂલનો. શાફ્ટિંગ બધું આ તે બધું કમ્પ્લીટ કરી અને 32,000માં કમ્પ્લીટ તૈયાર થાય છે. રાપ, રૂલ અને બે દાઢા. પછી અલગ અલગ કોઈ પણ સિસ્ટમ કંઈ કરવી હોય તો એ પણ આપણે જે ખેડૂત ભાઈ આપણે કહીએ એ પ્રમાણે આપણે કરી દઈએ. પછી અંદર આપણે જે ઓલું હાથી પડ્યું બલૂનિયાનું, નીસા દાઢાવાળું, ઉષા જે એડજસ્ટવાળા દાઢા આવે ને, એ પાયરમાં પણ હાલે. પછી આપણે જે આવે બલૂનિયા હાંકવામાં એમાં હાલે, કોઈ પણ રાપ હાંકવી નાની મોટી તો એમાં હાલે. પછી આપણે જે આ પાંસિયું હોય તો એ પણ જે ખેડૂત કહે કે આપણે કોઈ રિપેરિંગમાં આવે તોય હાલે. પછી નવા બનાવીએ, આ નવું પડ્યું સીપિયા છે આપણા, આ 100 દાતાના 7 ફૂટ લંબાઈ. પછી આ છે આપણા કલર કામમાં જે ઓયણિયું છે, ટેલર છે, હાથી કોઈ પણ બીજા ક્વોલિટીનો સાતી અને વ્યાજબી ભાવમાં આપણે બનાવી દઈએ. અને લોખંડ પણ બધું સારી ક્વોલિટીનું વાપરવામાં આવશે. કોઈ પણ હેવી બધું ટેલર છે તો ટેલરમાં પણ હેવી લોખંડ બધું વાપરવામાં આવશે. પ્લેટ હા, ટેલરમાં પણ કલર કામ કરીએ, સાતીમાં પણ કરીએ, ટ્રેક્ટરમાં પણ કરીએ.
ટેલરમાં પણ કલર કામ કરો ને ભાઈ?
કોઈ પણ વસ્તુ હોય જે આપણે ખેતીવાડીને લગતી કે આ તે, તેમાં કલર કામ કરી આપીએ બધું. અને કોઈ પણ રિપેરિંગ ટેલર હોય કે હાથી હોય કે કોઈ પણ જે વસ્તુ હોય, દવાના પંપ નવા બનાવીએ આપણે, જે કંઈ પણ હોય એ બધું બનાવીને આપણે ટૂંકમાં એ સ્ટોકમાં હોય ઘણું ને ઘણું એમાં.
આપણે ટેલરમાં કલર કરવાનો કેટલો ભાવ રહેશે?
ટેલરમાં આપણે કલર કરવો હોય ને તો પેન્ટર સહિત 12,000, બે ફેરે બે વખત અસ્તર લગાવવાનું અને બે હાથ કલરના ઘહે કમ્પ્લીટ કરે, સર્વિસ બર્વિસ અને કલર કરીને આપણે પેન્ટર કરીને આપીએ.
ને ટોપ ક્વોલિટીનો કલર રહેવાનો હોય ને?
હા, ટોપ ક્વોલિટીનો કલર.
ને આપણે દવાનો સ્પ્રે છે?
દવાનો સ્પ્રે છે એ આપણે 26,000માં તૈયાર થાય છે, 12 નોઝલનો, 3 પિસ્ટનનો પંપ આવે અને આપણું જે ટાંકામાં આવે એ બેરલ આડું મૂકેલું આવે અને અહીં પાછળ આખો હકેલાઈ જાય.
હા.
જે કંઈ પણ કોઈ પણ પાછળ રસ્તામાં કે જવામાં કે કોઈ તકલીફ ન થાય માટે પાછળ પીટીઓ ઉપર હાલે આખો.
ને આપણે ને ભાવમાં ફેરફાર થાય કે ફિક્સ જ છે ભાઈ?
ભાવમાં ભાઈ આ નવી વસ્તુ છે જે એમાં ફિક્સ જ આવે. પછી આપણે કોઈ એવું ઓલું કરીએ, આપણે રિપેરિંગમાં આવ્યું હોય તો એમાં થોડું ઘણું આપણે વ્યાજબી લઈ શકીએ કે આમાં તો કંઈ વ્યાજબી થવાનું નથી, થોડો ઘણો. આ આપણું જે ટેલર બનાવેલ છે આલબાઈ કૃપા, જે નવું અહીંયા જ મેન્યુફેક્ચરિંગ થાય આપણી વાડી. જોવો તમે નીચે જોઈ લ્યો, પ્લેટ 21 ધોકા આવે, એમઆરએફના નવા ટાયર છે, 5 ટનનો જે આપણે જેક આવે એ.
કલર કામ જોઈ લ્યો તમે, આ નવા જ ટેલરમાં છે આપણું. હેવી બધો માલ આવશે. અને જે આપણે ટૂંકમાં ઓર્ડર પ્રમાણે પણ બનાવી આપીએ, એકાદું બે સ્ટોકમાં હોય.
આપણે કિંમત કેટલી રહેવાની છે ભાઈ આની?
કિંમત આની 1.70 ને ટૂંકમાં એમાં ફેરફાર થઈ જાય થોડો ઘણો.
અને આપણે પ્લેટ કેટલા એમએમની આવશે આમાં?
પ્લેટ આવશે 100 mm.
100 mm.
21 ધોકા આવશે.
હા, લોખંડની ક્વોલિટી સારી,
લોખંડની ક્વોલિટી સારી, સારામાં સારી ક્વોલિટીનું જ બનાવવાનું.
વજનદાર લોખંડ ને.
એનું કારણ કે જે ટેલર બને તો આપણે ઘણી ઘણી વાર તો ન બને, એક વખત બનાવવાનું હોય. સારી ક્વોલિટીનું હોય તો જ ઝાઝા વર ટેકે. આ આપણું જે કલર કામ કરેલ છે એ કલરની આપણી ક્વોલિટી તમે જોઈ શકો. 6 મહિના જેવો સમય થયો, હજી કાંઈ પણ કાટ કે કંઈ પણ દેખાતું નથી આમાં. તમે નજીકથી પણ જોઈ શકો છો. જૂના ટેલરમાં કલર કરેલ છે.
આપણે કઈ જગ્યા ભાઈ?
આપણી ભૂમિયાવદરથી જે ઝાડરાવાળો રસ્તો આવે એના નદી કાંઠે બાપા સીતારામની બાજુમાં.
જો તમારે પણ વ્યાજબી ભાવે ખેતીને લગતા ઓજારો બનાવવા હોય તો તમે આ ભાઈનો સંપર્ક કરી શકો છો. ગામ છે ભૂમિયાદર, તાલુકો જિલ્લો પોરબંદર. ટ્રેક્ટરનું બમ્ફર છે, રાપ છે, રૂલ છે, આપણે વગેરે ખેતીને લગતા ઓજાર બનાવે છે આ ભાઈ. ખૂબ સારું કામ છે ભાઈનું. અજયભાઈએ કીધી એ કિંમત ફિક્સ નથી, કારણ કે લોખંડનો ભાવ વધઘટ થતો હોય અને આમાં વધઘટ થયા રાખે. ભાઈ ટ્રોલી પણ બનાવે છે, બહુ મજબૂતાઈવાળી અને આપણે ખૂબ સારા ક્વોલિટીના કલરવાળી, કારણ કે થોડાક સમયમાં કલર નથી ઉખડતો ને એ પણ વ્યાજબી ભાવે અન્ય કરતાં. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ભાઈનો સંપર્ક કરવો હોય તો કરી શકો, આપણે નંબર આપી દઈશું. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.